આ જુઓ, અહીંયા લખ્યું છે નરેન્દ્રભાઈ મોદી. મારો સવાલ એ છે કે ભાઈ, આ નરેન્દ્રભાઈ મોદી કોણ છે? આ જુઓ, ન જોઈએ વ્યક્તિવાદ. અરે ભાઈ, દેશમાં શું પીએમ નક્કી કરવાની ચૂંટણી ચાલે છે? નહીં, ચૂંટણી પ્રતિનિધિ. અહીંયા જુઓ, પક્ષ નહીં, પ્રતિનિધિ. પ્રચાર શેનો ચાલે છે? કમળનો. એટલે ચૂંટણી શું કમરને કે પંજાને સિંહાસને બેસાડવા માટેની ચૂંટણી છે? નહીં, ચૂંટણી છે લોકોનો પ્રતિનિધિ, લોક પ્રતિનિધિ નક્કી કરવા માટે. આ લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ નરેન્દ્રભાઈ મોદીનું અહીંયા શું કામ છે? એ શું રાજકોટમાં ઉમેદવાર છે? તો ઉમેદવાર ક્યાં છે? લોકોને ગેરમાર્ગે દોરે છે પક્ષના નિશાન દ્વારા અને આ મોદીના ફોટા દ્વારા.
અમે આવશું, તમે ત્યાં કહો ત્યાં આવશું. અમે છે ને આતંકવાદી નથી, અમે ત્રાસવાદી નથી, ધક્કાધક્કી નહીં કરતા. પ્રેમથી તમે કહો.
એ નિરાશ, એ નિરાશ રાખો, નિરાશ રાખો, નિરાશ રાખો.
ધક્કાધક્કી તો કરતા જ નહીં.
હા, અરે અટકાયત આવી તો સત્તર વાર થઈ રહી યાર.
અટકાયત કરવામાં આવી રહી છે, શું?
આની અટકાયત ને બહુ અણધીએ છે. અત્યારે છ કેસ ચાલે છે કોર્ટમાં. આવી બધી.